અમદાવાદના એસપી રિંગ રોડ ઉપર ભારે વરસાદના કારણે ખાડાઓ પડી ગયા હોય આગામી પાંચમી અથવા તો સાતમી નવેમ્બરથી ત્રાગડ અંડરપાસમાં અને ભાટ ઓવરબ્રિજમાં રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવશે. સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતના શહેરોને જોડતા અમદાવાદના એસપી રિંગ રોડ ઉપર ભારે વરસાદના કારણે ખાડાઓ પડી ગયા હોય અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા બે બ્રિજ અને અંડરપાસમાં સમારકામ કરવાનો નિર્ણય કરાયો છે. એસપી રિંગ રોડ ઉપર આવેલા ત્રાગડ અંડરપાસ પાંચમી કે સાતમી નવેમ્બરથી રેલવે કલવર્ટમાં રિપેરિંગ કામ શરૂ કરાશે, જેના કારણે એસપી રિંગ રોડ ઉપરના બંને રસ્તાને વારાફરતી વીસ વીસ દિવસ વાહનો માટે બંધ કરવાનો નિર્ણય કરાયો છે. ખાસ કરીને ઝુંડાલથી વૈષ્ણોદેવી અને વૈષ્ણોદેવીથી ઝુંડાલ તરફ એસપી રિંગ રોડ ઉપરથી જતા વાહન ચાલકોને અસર થશે. ડાયવર્ઝનના કારણે વાહન ચાલકોએ અગિયાર કિલોમીટરનો ચકરાવો લેવો પડશે. તંત્ર દ્વારા વૈકલ્પિક રૂટ જાહેર કરી દેવામાં આવ્યો છે. ત્રાગડ અંડરપાસમાં આગામી ત્રણથી ચાર દિવસમાં કામગીરી શરૂ થશે. ઔડા દ્વારા ત્રણ ટીમો બનાવવામાં આવી છે. ઝડપથી કામગીરી પૂર્ણ થાય અને વાહન ચાલકોને હાલાકી ન પડે તેના માટે અઢારથી વીસ કલાક કામગીરી કરવામાં આવશે. કામગીરીના પગલે વાહનોને ડાયવર્ઝન આપવામાં આવશે. ત્રાગડ અંડરપાસમાં બંને તરફ કામગીરી કરવાની હોવાના કારણે સૌ પ્રથમ એક તરફના ભાગમાં કામગીરી થશે. વાહન ચાલકો માટે ઝુંડાલ સર્કલથી વૈષ્ણોદેવી તરફનો માર્ગ વીસ દિવસ માટે બંધ રહેશે, જ્યારે બીજા ફેઝમાં વૈષ્ણોદેવીથી ઝુંડાલ તરફનો માર્ગ પણ વીસ દિવસ માટે બંધ રહેશે. વૈકલ્પિક માર્ગ તરીકે વાહન ચાલકોએ ઝુંડાલ તરફથી વૈષ્ણોદેવી જતા ભાગમાં કામગીરી થશે ત્યારે તપોવન સર્કલ થઈને ઝુંડાલથી આવતા વાહનોએ ઝુંડાલ સર્કલ બ્રિજ નીચેથી અડાલજ સર્કલથી મહારાજા હોટલ થઈ વૈષ્ણોદેવી સર્કલ તરફ અવરજવર કરી શકશે. જ્યારે વૈષ્ણોદેવીથી ઝુંડાલ તરફ જતા ભાગમાં કામગીરી થશે ત્યારે વૈષ્ણોદેવી સર્કલથી અડાલજ ત્રિમંદિર તરફ જઈને અડાલજ સર્કલથી ઝુંડાલ તરફ આવી શકાશે. આ વૈકલ્પિક રોડ ઉપરથી પસાર થતા અગિયાર કિલોમીટર ફરવું પડશે. ભાટ રેલવે ઓવરબ્રિજ ઉપર પણ અનેક ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અવારનવાર આ બ્રિજ ઉપર મોટા ખાડા પડી જાય છે, જેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થાય છે. ભાટ ઓવરબ્રિજ ઉપર ટ્રાફિક જામના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરતા હોય છે. અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા બે મહિના પહેલા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં કોઈપણ પ્રકારની સ્ટ્રક્ચરલ ખામી જોવા મળી ન હતી. ઓવરબ્રિજ ઉપર રોડની જે સરફેસ બનાવવામાં આવેલી છે તેમાં ખાડાઓ પડી જાય છે. રોડ મજબૂત કરવા માટે કરવામાં સરફેસ ઘસાઈ જવાના કારણે સળિયા બહાર દેખાય છે, જેથી તેમાં રોડને સિમેન્ટ કોન્ક્રીટ વડે સરફેસ કરવાની જરૂરિયાત ઊભી થતાં હવે તેને રિપેરિંગ કરવામાં આવશે.
ભાટ ઓવરબ્રિજ ઉપર પણ રિપેરિંગની કામગીરી શરૂ કરવાની હોવાના પગલે આગામી બે દિવસમાં ટ્રાફિક પોલીસ સાથે ટ્રાફિક ડાયવર્ઝન માટેની બેઠક કરવામાં આવશે. ભાટ ઓવરબ્રિજ ઉપર કરાઈથી ભાટ ટોલટેક્સ તરફ જવાના રોડની કામગીરી દરમિયાન સંભવિત ટ્રાફિક ડાયવર્ઝન નાના ચિલોડા સર્કલથી જ આપવામાં આવશે. ભારે વાહનોએ નાના ચિલોડાથી મોટા ચિલોડા રક્ષા શક્તિ યુનિવર્સિટી સર્કલથી ગાંધીનગર હાઈવેથી તપોવન વૈષ્ણોદેવી સર્કલ તરફ જઈ શકશે, જેના માટે અંદાજે ત્રીસ કિલોમીટરથી પણ વધારે ફરવું પડી શકે છે. તો બંને તરફના બ્રિજ એક બાદ એક બંધ કરવામાં આવશે. નાના વાહનો નરોડા નોબલનગર ઇન્દિરા બ્રિજ થઈને ભાટ તરફ આવી શકશે. જોકે આ કામગીરી અંદાજે પંદરમી નવેમ્બર બાદ શરૂ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે.